મજામાં? મજામાં જ હશો. ચલો, આજે ફ્રી થઈ ગયા છીએ ને આપણે કરી નાખ્યું છે લાઈવ યુટ્યુબ પર. તો આવી જાઓ ફટાફટ મિત્રો, ફટાફટ આવો બધા, કાકા, મામા, ફઈ, ફુવા. ચલો ફટાફટ લાઈવમાં જોડાઈ જાઓ બધા જ. એન્ડ કેમ છો બધા? મજામાં? I okay જશો બધા. ચલો ફટાફટ લાઈવ શેર કરો. હલો, જય રાજા રણછોડ. હાય હાય હાય, કેમ છો? મજામાં. તમે કેમ છો? શું કરો છો? કેમ છો મોટા બેન? બસ મજામાં. તમે કેમ છો ભાઈ? જય માતાજી. ચલો ફટાફટ લાઈવ શેર કરો ઓલ ફ્રેન્ડ્સ. કેમ છો દીદી? બસ મજામાં. જય માં મોગલ. હેલો કુંજુ બેન, જય માતાજી. જય માતાજી. તમે મોટા બહેન છો? હા ભાઈ. દીદી શું કરો છો? બસ બેઠી છું. મેં કીધું ચાલ લાઈવ કરું. ને અત્યારે તો ગણપતિ સેન્જોળિયા. જય વડવાળા. જમી લીધું? યસ, જમી લીધું. તમે લોકોએ બધાએ જમી લીધું? કોંગ્રેચ્યુલેશન ટી એન જીજુ. Thank you so much. જય માતાજી, જય વડવાળા. Good morning. હા દીપુ, તમે આ મારા મોટા બેન છો. ઓકે, તો તમે લોકોએ બધાએ જમી લીધું કે બાકી છે? હાય દીદી, તમારા જીજુ બહાર છે. વરસાદ છે? ના, અહીંયા સુરતમાં વરસાદ નથી. તમારા ગામમાં વરસાદ છે? અમારા ગામમાં વરસાદ નથી અત્યારે. હતો પહેલાં, અત્યારે નથી. આવે થોડીક વાર આવે જાય, આવે જાય, આવે જાય, એવું થાય છે. Hello, thank you support. મેં નવી આઈડી યુટ્યુબની ખોલી છે, એમાં બધા સબસ્ક્રાઈબર કરી આવ ને જે પણ સબસ્ક્રાઈબર કરીને આવે મને મેસેજ કરો. હું જોઈશ કોણે કોણે સબસ્ક્રાઈબર કર્યું એ. એ ચેનલનું નામ છે, આજે મેં ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરી મૂકેલી છે ઓલરેડી એની બ્લોગની, કુંજુ ગતુ બ્લોગર, યુટ્યુબ પર સર્ચ કરો.
ફટાફટ બધા સબસ્ક્રાઈબર કરી નાખો. એકસો ને દસ જણા જોવે છે, તો એકસો દસે દસ જણા ફટાફટ સબસ્ક્રાઈબર કરો. એકસો ચોવીસ જણા જોવે છે, ફટાફટ સબસ્ક્રાઈબર કરો. ચલો, જે પણ સબસ્ક્રાઈબર કરીને આવે એ મને કયો. હાડો, અને હું જોઈશ પણ એ આઈડીમાં કે કોણે સબસ્ક્રાઈબર કર્યું. ઓકે, અને પછી કાલે લાઈવ કરીશ ત્યારે તમને લોકોને કહીશ કોણે સબસ્ક્રાઈબર કર્યું હતું. કુંજુ ગતુ વ્લોગર ચેનલનું નામ છે, કુંજુ ગતુ વ્લોગર. ફટાફટ સબસ્ક્રાઈબર કરી નાખો. કરી નાખ્યું ને સ્ટોરી જોઈ લીધી. Solanki Karan, thank you so much brothers, congratulation Beni, thank you. જમી લીધું? યસ, જમી લીધું. Congratulation, thank you, thank you. Jadav Lata, thank you. Hello, panipuri ખાવા ખાઈ લો. હેલો દીદી, શું કરો છો તમે? બસ બેઠી છું. હેલો ભાભી, હાંજી, જય ભારત. ક્યારે અમારા પાક્કું. જમી લીધું? યસ, જમી લીધું. હાય કિંજુ દીદી, હલો. તમે બેન? યસ, હલો, પાક્કું આવીશું. કેમ છો? મજામાં, મજામાં. ફટાફટ સબસ્ક્રાઈબર કરો. યુટ્યુબ પર સર્ચ કરો કુંજુ ગતુ વ્લોગર. એમાં પણ હું એક દિવસ ને એક દિવસે વ્લોગ આવીશ, તો ફટાફટ બધા સબસ્ક્રાઈબર કરી આવો. ચલો પહેલાં ફટાફટ કુંજુ ગતુ વ્લોગર ચેનલનું નામ છે, મારી યુટ્યુબ ચેનલનું નામ કુંજુ ગતુ વ્લોગર. જેમ તમે લોકો બધા મને આમાં એવો સારો સપોર્ટ કરો જ છો હંડ્રેડ પર્સન્ટ, એમ જ એમાં પણ સપોર્ટ કરજો. ચલો ફટાફટ બધા એમાં સબસ્ક્રાઈબર કરી આવો. કુંજુ ગતુ વ્લોગર ચેનલનું નામ છે, કુંજુ ગતુ વ્લોગર. પ્લીઝ દીદી રિપ્લાય. હાંજી બોલો. હલો, હેલો ભાભીજી, હાંજી દેર. અત્યારે ક્યાં છો? અત્યારે સસરાના ઘરે. અચ્છા, ભાવનગર. હાંજી બોલો. સાંજે. હું અનિતા છું, તમારી મોટી ફેન. Thank you. ચલો ફટાફટ ઓલ ફ્રેન્ડ્સ, ફટાફટ સબસ્ક્રાઈબર કરી નાખો. મારી યુટ્યુબ ચેનલનું નામ છે કુંજુ ગતુ વ્લોગર, કુંજુ ગતુ વ્લોગર. અને જે બી સબસ્ક્રાઈબર કરે એ હું જોઈશ, કોણે કોણે સબસ્ક્રાઈબર કરવું એ બી જોઈશ. તો ફટાફટ સબસ્ક્રાઈબર કરો ફટાફટ. કુંજુ ગતુ વ્લોગર લખો અને મારા ઇન્સ્ટાગ્રામમાં મેં આજે બ્લોગ મૂક્યો છે, એ એને લિંકને ક્લિક કરીને જોશો ને તો પણ આવશે. કુંજુ ગતુ વ્લોગર, કુંજુ ગતુ વ્લોગર લખો, યુટ્યુબ ઉપર લખો કુંજુ ગતુ વ્લોગર એટલે આવશે ફટાફટ. અમારા બંને જણાનો પિક છે એમાં પ્રોફાઇલમાં આવશે, ફટાફટ જોવો. કુંજુ ગતુ વ્લોગર આઈડી નામ કુંજુ ગતુ વ્લોગર. હા.
Congratulation, thank you, thank you, thank you so much all of you, thank you. ચલો ફટાફટ એ આઈડીને બધા સબસ્ક્રાઈબર કરી નાખો. આઈડીનું નામ છે કુંજુ ગતુ વ્લોગર, કુંજુ ગતુ વ્લોગર. અને મારા ઇન્સ્ટાગ્રામમાં મેં સ્ટોરી મૂકેલી છે, ત્યાંથી ટેપ કરો, ત્યાંથી આવશે. હા, એમાં વીડિયો મૂકું છું. આજે જ બ્લોગ મૂક્યો, એમાં બ્લોગ મૂક્યો. આજે આઈડીમાં બ્લોગ નથી મૂક્યો, એ આઈડીમાં મેં બ્લોગ મૂક્યો છે, જોઈ આવો. શું તમે પ્રેગ્નન્ટ છો? હા, હું પ્રેગ્નન્ટ છું. કેમ છો? મજામાં? હા, મજામાં. તમને લોકોને શું લાગે મારા હાવભાવ દેખીને કે મારે બેબી આવશે કે બાબુ આવશે, ગર્લ્સ આવશે કે બોયઝ આવશે? ચલો કોમેન્ટ્સ કરો બધા, આપણે આજે જોઈએ ગર્લ્સ કે બોય. હેડો હાલો, એકનું ગર્લ્સ આવ્યું છે, જીયાનું. સંદીપભાઈ કે બાબો, સચિનભાઈ કે બાબો, બેબી ગર્લ્સ, બાબો જ આવે, <laughs> બોય ગર્લ્સ. એ તો આપણે બ્લોગ મૂકશું, તમ તારે જે આવે એના બ્લોગ તમ તારે બનશે. ગર્લ્સ, છોકરો, બોય, ગર્લ્સ, બાબો. વધારે મત કયું થાય જોઈએ, ફટાફટ કમેન્ટ્સ કરો. હાલો, ગર્લ્સ, બોય, બાબો. જાજુ બાબોનું મેસેજ આવે છે એવું, બોય છોકરાનું વધારે કમેન્ટ્સ દેખાય છે એવું મને હાઈલાઇટ લાગે છે. Baby, girls, boy, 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 girl, બંને. તમે બધા આવજો હો આયા રમાડવા તો. તમે બધાને બે બે જોતા હોય ને તો બધા આવજો એ રમાડવા પાસે તમારા ભાણિયાઓને. આમાં કોઈક માસી થાહે, કોઈક મામા બનશે, કોઈક ફુવા બનશે, કોઈક કાકા બનશે, કોઈક દાદા બનશે. બેબી, ટ્વિન્સ દીદી, ઓ તમે બધા આવજો તો રમાડવા હો. પછી મારે વીડિયો બનાવવા કે એને આચું? તમે બધા આવજો.
તમારે જેવી જ આવશે. હા, મારા જેવું આવશે કે ગતુ જેવું આવશે? હાલો, એ કમેન્ટ્સ કરો બધા. હાલો, પેલા જો બહુ બધી કમેન્ટ હતી કે બોય બાબાની હતી. ઓકે, ચલો ડન. હવે ગતુ જેવું આવશે કે મારી જેવું આવશે? બંને જેવું આવશે. અલ્પેશભાઈ આહિર એવું કે છે, તમારા જેવું આવશે. જય માતાજી આઈડી નું નામ છે એમ કે છે. તમારા જેવી. ગોહિલ. જાનવી તમારા જેવી એમ કે છે. અંકિત તમારા જેવી. બંને જેવું. જય શ્રી કૃષ્ણ. તમારા જેવું, તમારા બધા એવું જ કે તમારા જેવું આવશે, એવું કઈ થોડી હોય. એના પપ્પા ઉપર ઉતરે ન ઉતરે. આમાં તમે લોકો છો તો ઘણા એમને પપ્પા જેવા જ શકલ હોય. હું મારા પપ્પા જેવી જ શકલ છે મારે. મારી મમ્મીને તો ખાલી ગણવું જ છે મને, બાકી મારા પપ્પા જેવું જ મારે લુક છે. બધા કે તમારા જેવી, તમારા જેવી, તમારા જેવી. બોલો, તમારા જેવું. તમારા જેવું જ આવશે. બંને જેવું આવે એવું કઈ થોડી છે. જય માતાજી. બંને જેવું. હલો આંટી, મજામાં? યસ, મજામાં. જય માંધાતા. ગૌતમ જેવું. લે, ગૌતમ જરા ગતું નો ગતું નો એવું બધું ગતું જેવું આવશે એમ. હા, આવે ખરી. બાપા, તો તો ડેન્જર આવશે ને. તમે પ્રેગ્નેન્ટ છો? એટલે આપણે કઈ વાતો કરીએ છીએ, આ ભાઈ પ્રેગ્નેન્ટની વાત કરે છે. બોલો, અમે ક્યાં પોગી ગયા. હા, હું પ્રેગ્નેન્ટ છું અને મારો પરમ દિવસે બ્લોગ બી આવે છે. તમે લોકો મારું મંથ પૂછતા હતા કે તમારું કેટલામું મંથ ચાલે છે, તો એનો વ્લોગ આવવાનો છે કે મારું કેટલામું મંથ ચાલે છે. તો ફટાફટ બ્લોગ જોઈ આવજો, પરમ દિવસે આવવાનો જ છે. અને તમે લોકો હજુ મારી નવી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબર ન કરી તો ફટાફટ સબસ્ક્રાઈબર કરી નાખજો, કુંજુ ગતુ બ્લોગર. તમે કેમ છે? મજામાં? ગતુ જેવું બોય આવશે. <laughs> તમારે શ્રીમતની વિધિ હોય? હાંજી, હોય ને. શ્રીમતની વિધિ તો બધાને હોય જ તે. પેલી ડિલિવરી હોય એટલે આવે જ તે. તેના પપ્પા જેવું. હિતેશભાઈ કરીને કોક છે એમ કે છે. યસ. હા, સાચીને હું પ્રેગ્નેન્ટ છું. બધાને મસ્ત કોક અમે બહુ બધાની કમેન્ટ સારી હતી ને પાંચ ટકા લોકોની એવી હતી કે તમે ફની ફની વીડિયો બનાવેલો છે, ખોટો વીડિયો છે, એવું નથી. જય માતાજી. પેંડા ખવડાવો. અરે બધા આવી જ જાજો, નાનું થાય ને એટલે બધાને પાર્ટી મળશે, જે આવશે એને મળશે. ઓકે, થાબડીના પેંડા આપણે બધાને ખવડાવશું. તમે બધા મને સારો અમને સારો સપોર્ટ કરો તો અમે પણ તમને પાર્ટી તો આપીએ ને. જય શ્રી રામ. અમારે શ્રીમંતની વિધિ છે ને સાતમા મહિને ભી કરે એન્ડ પાંચમા મહિને ભી કરે. મોસ્ટ ઓફ તો સાતમા મહિને જ હોય. ચલો હવે બીજો આપણે ક્વેશ્ચન કરીએ કે પેલા પેલા હું ક્વેશ્ચન કરું છું, સાંભળો, પછી બધા કમેન્ટ્સ કરજો. જો બોય આવશે, બોયઝ છોકરો, તો આપ નામ શું રખાય? નામ બોલો. બોયઝનું નામ શું રખાય? બાબો. નામ લખો હાલો બધા કમેન્ટ. રુદ્રા, હાલો એકે રુદ્રા લખ, એકે વિપુલ લખ્યું, અનિલ, નવા યુનિક નામ, જૂના નહીં. કિરણ, અજય, જયરાજ, કિરણ. કોઈ કમો ન લખતું હો. વિવેક લખો. એટલે એવું નામ નથી રાખવાનું. આર્યન, કમો, જો કે કમો લખ્યો. હો, કેટલા નામ ઉપર થઈ ગયા. લખણ, લખણ ખોટો, ઢીંગલી, કમલેશ, આરવ, આ કેટલા નામ, વિજય, છગન, મગન, એવા નામ ન હોય. ભગો.
પ્રિન્સ, કનિષ, કાલુ, પીખો. આવા નામ, આવા નામ કામા નથી રાખવાના. કાનુડો, મન, કુનાલ, કાનુડો, ઝુમો. આવું ઝુમો, આવું ના. એરિક, હેલો, સલો. એટલે આ કંઈક નામ હારા ગયો તો મને કંઈક ગમે એક નામ એમ કે નહીં, આ નામ મસ્ત છે એમ કીધું તમે લોકોએ. તમે તો જો લખોન, કમોન, આવું ભૂવો, ભૂરો, રામ, કિટ્ટુ, લાલો, કૃષ્ણ, વિરાટ, હરપાલ, વિજય, ગૌતમ. એટલે ગૌતમ તો ડેડી નું નામ છે કે બાપ દીકરાનું હરખું રાખશું નામ. આનંદ, રાજ, ભાવેશ, મોંઘો. આવા નામ હોય યુનિક નામ, અત્યારના સમયના એકવીસમી સદીના નામ બોલવાના. ગોવિંદો, એટલે આ ગોવિંદો રાખવાનું. કિંજુ, ગત્તુ ને કાર્યવ, જેઠાલાલ, નિશુ, રાહુલ, જીયાંશ. હા, જીયાંશ સરસ નામ છે. સુજલ, પાર્થ, રિયાંશ, સાગર, દિનેશ, ટપ્પુ, ભૂરો, રિયાન, રિયાંશ, હયાન, વિવેક. છે ને અમારું નામકરણ થાય ને ત્યારે તમને લોકોને હું કહીશ, ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ મૂકીશ કે આ અક્ષર હજુ તો શું કહેવાય, આપણે શું કહેવાય કે કુંડળી જોવાની હોય ને, નામ એ અક્ષર આવે બે ત્રણ, એની પરથી નામ રાખવાનું હોય. ઓકે, ત્યારે હું કહીશ, ત્યારે તમે લોકો બધા નામ લખજો કમેન્ટ્સ, એટલે અમને કેવું નામ રાખશું એ તમને લોકોને કહેશું. ઓકે, ચલો ગર્લ્સમાં નામ બોલો. બેબી આવશે તો બેબીનું નામ શું રખાય? હેલો, કમેન્ટ્સ કરો. ખલી, ખલી, તુતા, કાજલ, આરતી, આર્યા, ખુશી, રાધા, ધ્રુવા, કૃપા, પૂંજા, રિંકુ, રિદ્ધિ, પ્રિયાંશી. સરસ નામ છે પ્રિયાંશી. કલી, કાલી, રાધિકા, દીક્ષા, દર્શિકા, દર્શિકા એ સરસ નામ છે. કુંજુ, એલા કુંજુ એની મમ્મીનું નામ છે. દેવાંશી, કિંજલ, કુંજુ, કુંજુ તેની મમ્મીનું નામ એલા. ધ્રુવી, હિરલ, કુંજુ, પાયલ, મોંઘી. એટલે આ તો જૂના નામ છે મોંઘી ને એવા બધા તો. અત્યારે કોઈ રાખે એવા? અત્યારે તો મસ્ત યુનિક નામ હોવા જોઈએ. સુરભી. અને જેને પણ પ્રમોશન કરાવવું હોય, રીલ્સનું પ્રમોશન કરાવવું હોય, તમારે યુટ્યુબ પર કોઈ એડ મુકાવી હોય કે મારા ઇન્સ્ટાગ્રામ પર એડ મુકાવી હોય, તો એમાં કોન્ટેક નંબર આપેલો જ છે, તેમાં બધા કોલ કરી શકો છો. ઓનલી ફોર પ્રમોશન માટે જ. ઓકે. તમે પ્રેગ્નન્ટ છો? યસ, હું પ્રેગ્નન્ટ છું. અમારું એ નામકરણ થઈ ગયું, એનું લાઈવ ચાલુ થઈ ગયું. હેલો દીદી, હાંજી. એટલે બહુ નામ કહી દીધું તમે લોકોએ બાપા. કઈ નહીં, આપણે નામકરણ રાખીએ ને ત્યારે તમને હું બધાને કહીશ, ઓકે? ત્યારે લાઈવ કરીશ ને ત્યારે મને કહેજો બધા પાછા. બહુ બધા નામ કીધા, સરસ નામ કીધા બધાએ. અમુકે તે કમોન, મોંઘી ને એવું બધા નામ કીધા, બાકી બધા સરસ નામ કીધા છે. ના, આજે કયો ને દીદી, શું આજે કહું? બબીતા, એ બાપા બબીતા નું રખાય. કઈ નહીં, આપણે નામકરણ કરીએ ત્યારે તમને બધાને હું લાઈવ કરીને કહીશ, ઓકે? ચલો, તમે ફટાફટ પેલા સબસ્ક્રાઈબર કરી આવો મારી નવી ચેનલને. ચલો ફટાફટ, કાલે હું એમાં લાઈવ કરીશ દિવસે. મારી નવી ચેનલ બનાવી છે યુટ્યુબની, એમાં તો ફટાફટ બધા સબસ્ક્રાઈબર કરી આવો. યુટ્યુબ ચેનલનું નામ છે કુંજુ ગતુ વ્લોગર, કુંજુ ગતુ વ્લોગર. ગૌતમ, તમે લાઈવ જોતા હોય તો આમાં મને એ ચેનલનું કોપી કરીને લિંક મોકલો ને. કુંજુ ગતુ વ્લોગર. કોણે કોણે કર્યું છે બોલો ફટાફટ સબસ્ક્રાઈબર. એ હમણાં હું લાઈવ બંધ કરીશ ત્યારે પણ જોઈશ કોણે કોણે કર્યું છે.
કુંજુ ગતુ વ્લોગર ચેનલનું નામ છે, કુંજુ ગતુ વ્લોગર. ફટાફટ ઓલ ફ્રેન્ડ સબસ્ક્રાઈબર કરી આવો. એમાં બી વ્લોગ મૂકું છું આજે, એમાં જ મેં વ્લોગ મૂક્યો છે અને મારા બધા બેબીના બ્લોગ એમાં જ આવવાના છે મોસ્ટ ઓફ. એની જ આઈડી એટલા માટે મેં બનાવી નાખી છે. તો ફટાફટ બધા સબસ્ક્રાઈબર કરી આવજો. કેટલામો મહિનો બેઠો? હા, એનો વ્લોગ પરમ દિવસે આવે છે કે કેટલામો મારો મંથ ચાલે છે. એનો વ્લોગ આવશે પરમ દિવસે, કેટલામો મંથ ચાલે છે ને તેનો. જમી લીધું? યસ, જમી લીધું. બે આવશે જુડવા. ઓય બાપા, આવજો તમે બધા હાચવવા તો રમાડવા આવજો. હમ તમારા વિડીયો બહુ ગમે. Thank you, congratulation બેની ભાઈ. Thank you, thank you, thank you. જીજુ ક્યાં છે? જીજુ બહાર છે, જોબ પર છે. રાજકોટ આવીશું, બેબી થઈ જાય, બેબી આવે પછી ફેમિલીમાં આવશું Rajkot. Yes, thank you, thank you. મારું ગામ પાલીતાણા, ગતુનું ગામ સેદરડા. ઓકે, રમાડવા આવશું, Most welcome. Kunju Gattu vlogger YouTube channel નામ છે કુંજુ ગતુ વ્લોગર. ફટાફટ જાઓ બધા સબસ્ક્રાઈબર કરી આવો. ત્રણસો ને બસો ને એક્યાસી જણા લાઈવ જોવે છે, તો બસો એ બસો જણા સબસ્ક્રાઈબર કરી આવો ફટાફટ.
હજુ વાર છે, એની ડેટ આવશે એ બી બ્લોગમાં બ્લોગ જ મૂકીશ ઓલરેડી. તમારે જોઈ આવવાનું ફટાફટ બ્લોગ જ. હવે એ તો ખબર નહીં, બગદાણાની બાજુમાં એવું કહું. Thank you. આવજો ભાણિયાને રમાડવા. કુંજુ ગતુ વ્લોગર યુટ્યુબ ચેનલનું નામ છે કુંજુ ગતુ વ્લોગર. તમારો રૂમ બતાવો. મારા રૂમનો મેં વ્લોગ મૂક્યો જ છે ઓલરેડી. જો મારો પીક અહીંયા પીક છે અને અહીંયા પીક છે. નથી બતાવતા યુટ્યુબ ચેનલ એમ? જો એક મિનિટ ખમો, હું પિન કરું છું નામ. નહીં થાય પણ. મારી ઇન્સ્ટાગ્રામ ચેનલ શું કહેવાય, ઇન્સ્ટાગ્રામ આઈડી તમે લોકોએ ફોલો કરી છે? Tofani Kunju બાર ઝીરો ચાર. એમાં મેં આજે સ્ટોરી મૂકી છે વ્લોગની, એમાં મેં લિંક મૂકી છે યુટ્યુબની, એ ટેપ કરો એટલે ખુલશે. તમારા મમ્મીના ઘરે નથી જવું? જવું છે ને. હા, કુંજુ ગતુ વ્લોગર્સ. જો મેં આ ભાઈ આ ભાઈએ જે લખ્યું ને, મેં એની આઈડી જો પિન કરે લખ્યું, જો આ ગતું લખ્યું, જો કુંજુ ગતુ વ્લોગર્સ. એટલે આ આઈડી ને જે આ ઓલું નામ લખ્યું ને કુંજુ ગતુ વ્લોગર, આ નથી પણ અમારો બંનેનો પિક છે એ પ્રોફાઇલ છે, એમાં બધા સબસ્ક્રાઈબર કરો. કુંજુ ગતુ વ્લોગર, કુંજુ ગતુ વ્લોગર. આ આઈડી પિન કરીને એ આઈડીમાં સબસ્ક્રાઈબર નથી કરવાનું. અમારી બેની પ્રોફાઇલ છે ને એમાં સબસ્ક્રાઈબર. આ ખાલી તમને નામ આપેલું છે કે આ રીતના નામ લખશો યુટ્યુબ પર એટલે આવશે. અને એમાં ત્રણ બ્લોગ મૂકેલા છે ઓલરેડી, ત્રણ બ્લોગ મૂકેલા છે. ગેલ માતા.
અહીંયા ગૌતમના ઘરે ગયેલમાં હતા ને મારા મમ્મીના ઘરે ચામુંડામાં. ચલો તો કંઈ નહીં, કાલે આપણે બધા મળ્યા નવી ચેનલમાં. કાલે લાઈવ કરીશ, એમાં બધા મળ્યા આપણે. એન્ડ પરમ દિવસે વ્લોગ આવવાનો છે કે કેટલામો મારો મંથ ચાલે છે, હું પ્રેગ્નન્સીનો મંથ કેટલામો ચાલે છે, એ બ્લોગ પરમ દિવસે આવશે. તો ફટાફટ બધા બ્લોગ જોઈ આવજો, ઓકે? એન્ડ બધા ફટાફટ સબસ્ક્રાઈબર કરો. ચલો, હું એ ચેનલમાં જાઉં છું, કોણે કોણે સબસ્ક્રાઈબર કર્યું એ જોઉં છું. કુંજુ ગતું બ્લોગર્સ, ઓકે? પછી બધા મળ્યા. બાય બાય, thank you, જય માતાજી.